આજે આપણે બનાવીશું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચટાકેદાર ભીંડાનું શાક. આ શાક ભરેલો ભીંડો તમે ખાતા હશો તેનાથી પણ એક એકદમ અલગ જ બનશે. જેને ભીંડો પસંદ નથી તેને પણ પસંદ આવવા લાગશે. એક રોટલીની જગ્યાએ બે રોટલી વધુ ખાઈ લેશે. અને આ શાક એકદમ સિમ્પલ જ છે. તો તેના માટે આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલને ગરમ થવા માટે રાખી દીધું. ત્યાં સુધીમાં બેથી ત્રણ નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને આપણે આ રીતે કટ કરી લેવાની છે અને ડુંગળીને આપણે આ રીતે ખોલી લેવાની છે. વચ્ચેનો ભાગ છે તેની આપણે પ્યોરી કરીશું. અહીંયા આપણે ડુંગળીને હાઈ ફ્લેમ ઉપર જ શેકવાની છે, જેથી ડુંગળીની અંદર સરસ એવો ક્રંચ જળવાઈ રહે. ડુંગળીને આપણે સિત્તેર ટકા સુધી જ પકાવવાની છે. પાંચ જ મિનિટમાં આપણી ડુંગળી સારી રીતે ક્રિસ્પી થઈ જશે. ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક શેર કરજો. ડુંગળી આપણી સારી રીતે ક્રિસ્પી થઈ ગઈ છે, તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને જે તેલ બચેલું છે તેમાં આપણે ભીંડાને સારી રીતે તળવાનો છે. અહીંયા અઢીસો ગ્રામ ભીંડો લીધો છે, જેને આપણે ડીટીયાનો ભાગ હટાવીને આ રીતે બે ટુકડામાં કટ કરી લીધેલો છે. ભીંડાનો કલર સરસ એવો ગ્રીન જળવાઈ રહે તેના માટે અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દેશું. હળદર પાવડર ઉમેરવાથી આપણો ભીંડો છે તે કાળો નહીં પડે. ભીંડાને પણ આપણે સિત્તેર ટકા સુધી જ કૂક કરવાનો છે, કારણ કે આપણે તેને આગળ ગ્રેવીમાં પણ કૂક કરીશું, એટલા માટે ભીંડો વધુ ક્રિસ્પી ન થઈ જાય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઢાંકણ ઢાંકીને આપણે તેને કૂક નથી કરવાનો, આ જ રીતે ખુલ્લા પેનમાં જ આપણે તેને સારી રીતે ફ્રાય કરીશું. જો અહીંયા ઢાંકણ ઢાંકી દેશું તો ભીંડો આપણો કાળો પડી જશે, એટલા માટે આપણે તેને ખુલ્લા પેનમાં જ સારી રીતે ક્રિસ્પી થવા દેશું. તો અહીંયા સરસ એવો ભીંડો આપણો સિત્તેર ટકા સુધી કૂક થઈ ગયેલો છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને જે ડુંગળીનો વચ્ચેનો ભાગ આપણે રાખેલો હતો તેને એક મિક્સર જારમાં એડ કરી દઈશું. સાથે આપણે બે નંગ લસણની કળી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા વગર આપણે તેને દરદરું આ રીતનું વાટી લેશું. પછી જે પેનમાં આપણે ભીંડો શેકેલો હતો તે જ પેનમાં જે તેલ બચેલું છે તેમાં આપણે જીરું ઉમેરી દઈશું. જીરું થોડું તતડી જાય એટલે તેની અંદર આપણે ડુંગળીને જે ક્રશ કરીને રાખેલું તે એડ કરી દેવાનું છે અને સારી રીતે ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. અને અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. બે મિનિટ પછી તેની અંદર આપણે ટમેટાની પ્યોરી એડ કરી દઈશું. અહીંયા ત્રણ નંગ મીડિયમ સાઇઝના આપણે ટમેટા લીધેલા છે, તેની પ્યોરી એડ કરી દઈશું. ટમેટા પ્યોરીને આપણે આ રીતના સરસ એવી મસાલામાં કૂક કરી લેશું. જ્યાં સુધી કિનારા ઉપરથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને સતત આ જ રીતે સારી રીતે સાતળવાની છે. અહીંયા જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. એકલી ટમેટા પ્યોરીમાં પણ આ શાક તમે બનાવી શકો છો. હવે આપણે સૂકા મસાલા કરીશું. તો અહીંયા લાલ કાશ્મીરી મરચું ઉમેરેલું છે, અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. લાલ મરચું તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. આપણે અહીંયા એક ચમચી ઉમેરેલું છે. મસાલાને આપણે ગ્રેવી સાથે સારી રીતે કૂક કરવાના છે. અહીંયા પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. સારી રીતે કિનારા ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે મસાલાને સારી રીતે આ રીતના કૂક કરી લેશું. ભીંડો અને ડુંગળી જ્યારે આપણે તળેલા ત્યારે આપણે તેની અંદર નમકનો યુઝ નથી કરેલો, એટલે આપણે ગ્રેવીમાં અત્યારે નમક એડજસ્ટ કરી લેવાનું છે. છેલ્લે શાક તૈયાર થાય પછી તમારે મીઠું ચેક કરીને વધુ ઓછું ઉમેરી દેવાનું.
હવે તમારે શાકની અંદર જેટલી ગ્રેવી જાડી કે પાતળી જોતી હોય તેટલું તમારે પાણી ઉમેરી દેવાનું. તો અહીંયા આપણે એક કપ પાણી ઉમેરેલું છે. એક કપ પાણી એકદમ પરફેક્ટ છે. જો તમને વધુ રસાવાળી જોતી હોય સબ્જી તો તમારે થોડું એવું પાણી વધારી દેવાનું. હવે ઢાંકણ ઢાંકીને આપણે ગ્રેવીને સારી રીતે આ રીતના એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેવાની છે. તો ગ્રેવીની અંદર સારું એવું એક બોઇલ આવી ગયેલ છે. તો હવે તેની અંદર આપણે જે ભીંડો તળેલો હતો તે ઉમેરી દેવાનો છે. ભીંડાને આપણે સિત્તેર ટકા સુધી જ કૂક કરેલો હતો, એટલે આ ગ્રેવીની અંદર આપણે હજી ત્રીસ ટકા ભીંડાને સારી રીતે કૂક કરી લેવાનો છે. ફરી આપણે ઢાંકણ ઢાંકીને થવા દેશું. જો આ રીતે ભીંડાનું શાક બનાવશો તો તમે ભરેલ ભીંડાનું શાક પણ ભૂલી જશો. તમે જોઈ શકો છો શાકમાં ઉપર તેલ પણ સારી રીતે આવી ગયેલ છે અને ભીંડો પણ આપણો સારી રીતે કૂક થઈ ગયેલો છે. તો હવે તેની અંદર આપણે તળેલી ડુંગળી ઉમેરી દઈશું અને ત્રણ નંગ આપણે મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતના સ્લાઇસ કરીને ઉમેરીશું, જેથી દેખાવ પણ સરસ આવે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે. બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દેવાની છે. નમક તમારે અહીંયા ચેક કરી લેવાનું, જો વધુ ઓછું લાગતું હોય તો અહીંયા એડજસ્ટ કરી લેવાનું. હવે ઉપરથી આપણે એક ચમચી ગરમ મસાલા ઉમેરી દઈશું, જે આપણે કિચન કિંગ ગરમ મસાલા લીધેલો છે. તમારી પાસે જે મસાલા હોય તે તમારે ઉમેરી શકો છો. ગરમ મસાલો સારી રીતે આપણે મિક્સ કરી દઈ, પછી ફરી આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દેશું, જેથી ટમેટાં છે તે સારા એવા સોફ્ટ થઈ જાય. ટમેટાને આપણે વધુ સોફ્ટ નથી કરવાના, થોડા એવા આપણે તેને ક્રિસ્પી જ રાખવાના છે. તમે જોઈ શકો છો આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર સબ્જી તૈયાર છે. જો આ રીતે તમે ભીંડાનું શાક બનાવશો તો જેને ભીંડો પસંદ નથી તેને પણ પસંદ આવવા લાગશે અને એક રોટલીની જગ્યાએ બેથી ત્રણ રોટલી વધુ ખાશે. જ્યારે ઘરમાં મહેમાન આવ્યા હોય ત્યારે તમે આ રેસીપી બનાવશો તો મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે. તો શાક ઉપર આપણે કોથમરીથી ગાર્નિશ કરી લેશું. આ શાક રોટલી, રોટલા, પૂરી, પરોઠા ગમે તેની સાથે તમે સર્વ કરી શકો છો. આ રીતે તમે ક્યારે પણ શાકને ટ્રાય નહીં કર્યું હોય, એકવાર તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો. જો તમને મારી રેસીપીઓ થોડી પણ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી મને મોટિવેશન મળે આગળ વીડિયો બનાવવા માટે. અને આ વીડિયો તમે ક્યાંથી જોવો છો તે પણ કમેન્ટ કરજો. મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.